નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. મુન્દ્રા પોલીસે ત્રણ લાખ વીસ હજારના કોપર ચોરીનો ગુનો ઉકેલી નાખી બે લોકોની અટક કરી છે. મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુના મુજબ અજાણ્યા ચોર ઈસમોએ અદાણી kutch કોપર કંપનીના પ્લાન્ટના સ્ટોરેજ યાર્ડમાં સ્ટોર કરેલા કોપર કેથોડ સ્ટ્રેપમાંથી કોપર કેથોડની પ્લેટો નંગ છ, જેનું અંદાજિત વજન ચારસો આડત્રીસ કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ વીસ હજારની ચોરી તારીખ ચાર છ બે હજાર ચોવીસથી તારીખ ઓગણીસ છ બે હજાર ચોવીસના કલાક અગિયાર પિસ્તાલીસ વાગ્યા દરમિયાન કોઈપણ સમયે કરેલ હોય, જેનો ભેદ ઉકેલી આરોપીઓને ઝડપી પાડવા મુન્દ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જે વી ધોળાનાઓએ માર્ગદર્શન તથા સૂચના આપેલ, જે આધારે મુન્દ્રા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ નાઇટ પેટ્રોલિંગમાં હતા. દરમિયાન એએસઆઈ દિનેશભાઈ મનુભાઈ ભટ્ટી નાઓએ એક ઈસમ શંકાસ્પદ જણાઈ આવતા કાયદેસરની કાર્યવાહી કરી મજકૂરની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા મજકૂર ઈસમે સદરહુ ગુનાની કબૂલાત આપતા ગુના કામે અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. જેમાં હરદીપસિંહ લખુભા ખોડ, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહે મહાદેવજી મંદિર પાસે, મોટા કાંડાગરા, તાલુકો મુન્દ્રા તથા યુવરાજસિંહ ઉર્ફે ડાડા જુવાનસિંહ જાડેજા, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે દરબારવાસ, મોટા કાંડાગરા, તાલુકો મુન્દ્રાની અટક કરેલ છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર gujarat બોર્ડ, Science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.